તો જય દ્વારકાધીશ એન્ડ ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશું, કારણ કે અમારા વ્લોગ વીડિયો જોતા એટલે મજામાં જોઈશું. તો અત્યારે આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને એ પાછું સવાર સવારમાં આવી ગયા છે ડાયરેક્ટ વાડીએ. અને કાલનો વ્લોગ તમે જોયો જ હશે, આપણે ગયા હતા રખડવા, ધૂળેટી હતી કાલે, અને આપણે માધવપુર ને સોનલમાં મઢડાની બાજુ રખડવા ગયા હતા. વ્લોગ જોવાની કેવી મજા આવી કમેન્ટ કરી દેજો મિત્રોને. કાલે જે થાકી ગયા ને મિત્રોની વાટ જવા દ્યો. કાલે પછી રિટર્નમાં આપણે વ્લોગ એન્ડ કરવાનું બાકી રહી ગયું છે, વ્લોગ હજી આગળ એન્ડ કરવો જોઈએ. અને કાલે થાકી એટલે ગયા તેની વાત જવા દ્યો. અને સાંજે પહોંચી ગયા હતા આપણે આઠ વાગે ઘરે. અને અત્યારે કાંઈ ના આવડી વાડી આવ્યા છે આપણે, તમને ખબર જ હશે આ ત્રણ વીઘામાં આપણે પાણી વાંચતા હોય છે આપણે ઓલ છેટે. અને આ ધાણા હવે પાકી ગયા છે ઓલમોસ્ટ, જોઈ શકો છો તમે. તો આજે આ ધાણાને ફાઇનલી આપણે કટાઈ કરી નાખવાની છે, બોલે તો વાઢી નાખવાના છે. જોઈ શકો છો ધાણા હાવ ઢરી ગયા છે ને પાકી ગયા છે ફૂલે ફૂલ. અને આ જોઈ શકો છો પાથરા, આ કંઈક આપણે પૂરા વારવાના રહે, પાથરા જ ન કહેવાય. અને આગળ મજૂર આવે છે, આમ પહોંચી ગયા, જોઈ શકો છો આગળ. પછી આજે આને ફાઇનલી વાઢી નાખી. અને જોઈ લ્યો મિત્રો આ ગાડી, કાલે આ ગાડીએ સાથ દીધો હો આપણો, બાકી કે ઊભું ન રહી એ હીરો સ્પ્લેન્ડર હો. અને હાલત જો મિત્રો ગાડીને આગળથી તમને બતાડું. આપણે આને ધોવરાવીને લઈ ગયા કોણ લાગ્યા. કાલે ઝાકરે એટલો બધો નડ્યો તો આપને જોયું જઈશે, તમે બ્લોગમાં જોઈ લ્યો. બધે ગારો ચોંટી ગયો ઝાકરના કારણે. અને ફાઇનલી આપણા મજૂરી આમ આવે જ છે, પછી વાઢી નાખ્યા. અને તમને ખબર જ હશે ઓલી વાડી આપણે ચીણા બીણા બધું વઢાઈને પૂરા થઈ ગયા હતા. પૂરા તો નહીં પણ ઓલા પાથરા થઈ ગયા હતા ઉભળા. અને એનું ફેસત કાલ હાલી ગયું છે વાડીએ. આગળ એ વાડીએ જઈને તમને બતાડું, ફેસત બેસત ન્યાય બધું કમ્પ્લીટ હાલી ગયું છે. અને અત્યારે આ વાડીએ આવ્યા છે કારણ કે મજૂરને આ પાણી બાણી દેવું પડે બરણી ભરીને. તો કાંઈ નહીં, અત્યારમાં બહુ લાંબી ક્લિપ લઈ લીધી છે, ડાયરેક્ટ ઓલ વાડીએ જઈને મળીએ ડાયરેક્ટ. ચાલો કન્ટિન્યુ. તો અત્યારે મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ આપણી વાડીએ અને જોઈ શકો છો આ રીતે આપણું ટ્રેક્ટર ટ્રેક્ટર મૂકી દીધું આયા. અને તમને ખબર જ છે કાલે તો આપણે રખડવા ધૂળેટીને દી અને આપણા ચીણાના ઉભળા બુબડા બધા દેખાતા બંધ થઈ ગયા, એટલે સમજી જ જાવ તમે, કારણ કે આપણા ચીણાનું ફેસત ફાઇનલી હાલી ગયું છે મિત્રો. જોઈ શકો છો આ રહ્યું એનું કુંવર. આપણે તો કાંઈ હતા નહીં તે દી ધૂળેટીની દી ફેસર આવ્યું હતું મિત્રો આપણે ચીણાનું, જોઈ શકો છો ખારિયું બધું હાલી ગયું છે. નાના ચીણાનું, મોટા ચીણાનું બાકી છે હજી, ચારી ફેરાવી પડે ને મિત્રો એમ કઈ કહેતા હતા, એટલે મોટા ચીણાનું બાકી છે. નાના ચીણાનું ઓલમોસ્ટ આપણે બધું હાકી નાખ્યું ફેશનને. આપણી તલી લગભગ ઉગવાની તૈયારીમાં જઈશું મિત્રો, હવે ઘણું થઈ ગયું, અઠવાડિયું થવા આવ્યું. અને અત્યારે આપણે આ વાડીએ સીપીઓ જોડવા આવ્યા છે મિત્રો, કારણ કે આપણે જવું સોલી વાડીએ સીપીઓ હાંકવા, આપણા કાકાની વાડીએ ધાણાનું ફેસર આવે છે ત્યાં આપણું ટ્રેક્ટર લઈને.
તો આગળ સીપીઓ જોડી લઈ, ચાલો.
તો અત્યારે મિત્રો બપોર પછીના વાગી રહ્યા છે સાડા પાંચ ને તમે સવારે ખબર છે આપણે હતા ઓલી વાડીએ અને ઓલી વાડીએથી વહી આવ્યા હતા બપોરે ઘરે અને આપણે આવી ગયા હતા આપણા કાકાની વાડીએ અને આપણી આ વાડીએ, આપણી આ વાડીની બાજુમાં જ આપણા કાકાની વાડી છે અને આ જોઈ શકો છો આ પડ્યું આપણું ટ્રેક્ટર અને આ ઢગલો જોઈ શકો છો. આપણે આવ્યા હતા ફેસર હાલતું હતું એટલે સીપીઓ આખો આવ્યા હતા કાકાની વાડીએ. જોઈ લ્યો ટ્રેક્ટરમાં સીપીઓ જોડ્યો પાછળ ને ફેસર હાલી ગયું છે ફાઇનલી. અને આ વાડી આપણા મજૂર ધાણા વાટતા હતા કાલના, તમને ખબર છે, જો આમ ઝૂમ કર્યું ત્યાં. અને ફાઇનલી ધાણા વટાઈ ગયા છે. આજ હવે થોડુંક છે ને પસાટી વાટે છે અને પૂરા પૂરાય વરી જ ગયા છે, જોઈ શકો છો બધાય. થોડાક બાકી છે ત્યાં વાઢે છે એટલામાં. અને ધાણા જોઈ લ્યો ફાઇનલી વઢાઈ ગયા. કેટલા બ્લોક આ ધાણામાં બનાવ્યા મેં, પાણી વાળવાના કેટલા બ્લોક આપણે શૂટ કર્યા. હવે પૂરો આ છેલ્લો વ્લોગ હશે આ વાડીનો, એટલે આવીશું હાથ હાથી બાથી હાલતા હશે એવા વ્લોગ હશે આ વાડીના. હવે ધાણાના વ્લોગ બહુ બનાવ્યા આપણે મિત્રો, તમને ખબર છે પાણી હાલતું જ થઈ. ફાઇનલી વઢાઈ ગયા, જોઈ લ્યો. અને ફેસરે હાલી ગયો. આપણે બપોર વચ્ચે ખાઈને ખાઈને બાર વાગ્યાના વહી આવ્યા હતા અને વાગી રહ્યા છે ચાર, ઓલા સાડા પાંચ, ચાર વાગે પતી ગયું હતું ફેસર. અને પછી કલાકથી આપણે આ વાડીએ બેઠા હતા તો કાંઈ નહીં, નીકળી જાય ડાયરેક્ટ ઘર સાઈડ ટ્રેક્ટર લઈને. તો ચાલો કન્ટિન્યુ ડાયરેક્ટ ઘરે જઈને જ મળીએ ડાયરેક્ટ.
તો મિત્રો આપણે ઘરે જઈને બ્લોગ એન્ડ નથી કરવો, આ એને બ્લોગ એન્ડ કરી દઉં કેવું રહે, બહુ સારામાં સારું રહે. કારણ કે હજી ઘરે કહીએ જાવ હજી વાર લાગશે, કારણ કે આપણો ભાઈબંધ હર્ષિત છે ને એની વાડીએ થોડુંક કામ છે ને મારે તો ત્યાં જવું છે. તો મેં કીધું હજી ટ્રેક્ટર માથે બેઠો છું એટલું બ્લોગ એન્ડ કરી દઉં. હજી મેં એમ કીધું ઘરે જઈને બ્લોગ એન્ડ કરી, મેં કીધું ટ્રેક્ટર માથે જ બેઠો છું બ્લોગ એન્ડ કરી દઉં અને ત્યાં જવું છે આપણે. ઘરે પૂગતા તો હજી વાર લાગશે, તો આ એના બ્લોગ એન્ડ કરી દે બહુ સારામાં સારું રહે. આજનો જો બ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું તમને નેક્સ્ટ બ્લોગ વિડીયો સાથે. આ બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.